ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે ફરી આગળ આ ચેપ્ટરની અંદર છેલ્લે આપણે વિભાગ એ એટલે કે એમ કહી શકાય કે વિકલ્પો, વિભાગ બી એટલે એક એક ગુણના પ્રશ્નો અને વિભાગ ડી એટલે કે ત્રણ ગુણના પ્રશ્નો, વિભાગ ઈ એટલે પાંચ ગુણના પ્રશ્નો, એમ આપણે અલગ અલગ જોતા હતા. તો આપણે પહેલા ભાગની અંદર બે ત્રણ વિભાગો જોયા, વિભાગ સી સુધી. આજે આપણે સ્વાધ્યાયના જ પ્રશ્નોની અંદર આગળ વિભાગ ડી એટલે કે મુદ્દાસર પ્રશ્નોના જવાબ આપો તેની ચર્ચા કરવાની છે. પણ આપણે એ પહેલા આપણે આ બાબત ઉપર ખાસ નજર નાખી દઈશું કે આપણા માટે આ લેક્ચર શા માટે મહત્વનો છે. તો તમને આના જવાબો મળી જવાના છે. તમારા પ્રશ્ન છે કે કેટલું લખવું, કેટલું ન લખવું, એના પ્રશ્નના જવાબો તમને સો ટકા મળી જવાના છે. તો આપણે વિદ્યાર્થી મિત્રો વિશેષ ટાઈમ ન બગાડતા મુદ્દાસર પ્રશ્નોના જવાબ આપો એટલે કે ત્રણ ગુણની અંદર પ્રશ્ન. હવે આપણને આ ચેપ્ટરમાંથી ત્રણ ગુણનો પ્રશ્ન નમૂનાના પેપર પ્રમાણે પૂછાતો નથી, પણ એનો મતલબ એવો નથી વિદ્યાર્થી મિત્રો કે પૂછાશે નહીં, બરોબર? કદાચ પૂછાઈ પણ શકે. જે વિભાગ ઈ નો પ્રશ્ન આ ચેપ્ટરમાં નથી એમ બે હજાર પચીસમાં પૂછી લીધો, તો કદાચ એવું બની પણ શકે કે વિભાગ ડી માં પૂછી લેતો. તો વિદ્યાર્થી મિત્રો આપણે તૈયારીમાં હોવા જરૂરી છે. પહેલો પ્રશ્ન છે, વેપારી બેંક અને મધ્યસ્થ બેંક વચ્ચેનો તફાવત જણાવો. વિદ્યાર્થી મિત્રો આ બે ગુણના પ્રશ્નમાં પણ બની શકે છે અને પૂછાયેલો પણ છે, ખબર છે? તો આપણે ખાસ ધ્યાનમાં લેવાનું, જો પૂછાયેલો છે, કહું છું પૂછાયેલો છે એટલે પૂછાયેલો હોય, પછી એમ નામ સાહેબ ન કહેતા હોય. વેપારી બેંક અને મધ્યસ્થ બેંક વચ્ચેનો તફાવત આપો. બે હજાર વીસ ની અંદર વિભાગ સી ની અંદર પ્રશ્ન પૂછાયેલો છે, બરોબર? બે ગુણમાં પૂછાયેલો છે. હવે આપણને સ્વાધ્યાયમાં ત્રણ ગુણનો પ્રશ્ન આપેલો છે. હવે આપણે તૈયાર જ નથી કર્યો. ત્રણ ગુણનો પ્રશ્નને આપણે આ ચેપ્ટરમાંથી પૂછાવાનો નથી એમ સમજીને આપણે તૈયાર જ નથી કર્યો, તો પછી આ પ્રશ્ન જવાબ કેમ આવડશે? એટલે આપણે બધા પ્રશ્નો તૈયાર કરવાના છે કે કોઈ પણ વિભાગમાં પૂછાય પણ આપણને આવડશે. હવે આપણને આમાંથી ત્રણ ગુણનો પ્રશ્ન ઓછો પૂછાય છે તો આપણે ભારણ એ રીતે રાખવાના, બધા મુદ્દા નહીં કરવાના, ઓછા મુદ્દા કરવાના, બરોબર છે? બે ગુણના અનુસંધાનમાં કરવાના આપણે. તો અહીંયા આપણને છ મુદ્દા આપ્યા છે તો ચાર મુદ્દા જ કરો, બરોબર છે? કે જેથી કરીને આપણને બે ગુણમાં આપણને પૂછાય તો આપણને આવડવા જોઈએ. તો બંને વચ્ચેનો આપણે તફાવત જોઈશું. વેપારી બેંક છે અને આ બાજુ મધ્યસ્થ બેંક છે. મુખ્ય આશય વેપારી બેંકનો શું હોય છે? નફાનો હોય છે. આ પણ આપણને એમસીક્યુમાં પૂછાયેલો છે. દેશની આર્થિક સ્થિરતા અને આર્થિક વિકાસ ધ્યેય વધવાનો, આર્થિક વિકાસ થાય એ આશય મધ્યસ્થ બેંકનો હોય છે તેમ આપણે કહી શકાય, બરોબર? અહીં નફાનો આશય છે ને અહીંયા દેશના વિકાસનો આશય છે તેમ આપણે કહી શકાય. ત્યારબાદ લોકોની બેંક છે.
બરોબર છે? આ વેપારી બેંકો એ લોકોની બેંકો છે, જ્યારે મધ્યસ્થ બેંક એ લોકોની બેંક છે નહીં, એ બેંકોની બેંક છે. મધ્યસ્થ બેંક શું છે? બેંકોની બેંક તેમજ સરકારની બેંક છે તેમ આપણે કહી શકાય. ત્યારબાદ વેપારી બેંક શાખ સર્જનનું કાર્ય કરે છે અને આરબીઆઈ શું કરે છે? શાખ નિયંત્રણનું કાર્ય કરે છે. હવે શાખ સર્જન એટલે શું? હવે એ આ પછી તમે અત્યારે મારે સમજાવવું પડે તો અયોગ્ય કહેવાય, કારણ કે સમય છે. પાછળ આપણે શાખ સર્જનનો મુદ્દો આવે છે ત્યારે આપણે વિગતવાર ચર્ચા કરશું કે જે નાણાં છે એમાંથી જે વધારે નાણાં સર્જનની પ્રક્રિયા છે શાખ સર્જન છે તેમ કહી શકાય. ચલણી નોટો બહાર પાડી શકે નહીં. કોણ? વેપારી બેંક. કોઈ પણ બેંક ઈચ્છે તો નાણું બહાર એટલે કે નવું છાપી બજારમાં મૂકી શકતા નથી, પ્રિન્ટ કરી શકતા નથી, નવું નાણું મૂકી શકતા નથી, નવું નાણું બનાવી શકતા નથી. એ વેપારી બેંકનું કામ છે નહીં. તો એ કોણ કરશે? ચલણી નોટો બહાર પાડવાનું કામ કોણ કરે છે? માત્ર ને માત્ર મધ્યસ્થ બેંક. એટલે એનો ઇજારો છે, એમાં આપણે લખ્યું છે એક જ છે, બરોબર. એસબીઆઈ થોડાક છાપે છે, પંજાબ બેંક થોડાક છાપે છે કે બેંક ઓફ ઇન્ડિયા છાપે છે થોડાક, એવું નથી. દરેકે દરેક નાણું જેટલી પણ આપણી ચલણી નોટો છે એ બહાર પાડવાનું કાર્ય માત્ર ને માત્ર મધ્યસ્થ બેંક એક જ કરે છે, એટલે એનો ઇજારો સંપૂર્ણ છે તેમ આપણે કહી શકાય. ત્યારબાદ મધ્યસ્થ બેંકની દેખરેખ અને નિયંત્રણ નીચે કાર્ય કરે. દરેક વેપારી બેંકો એ મધ્યસ્થ બેંકના નિયંત્રણ નીચે અને મધ્યસ્થ બેંકના નિયમો પ્રમાણે જ કાર્ય કરવું પડે છે, એટલે કે એના નિયંત્રણ નીચે કામ કરે છે. અને આ કોઈના નિયમો નીચે હોતી નથી, કારણ કે દેશની સર્વોચ્ચ બેંક છે. ત્યારબાદ ગ્રાહકના એજન્ટ તરીકે ભાઈ વેપારી બેંકો આપણું કામ કરે, આપણું બિલ ભરી દેશે, આપણું લાઇટ બિલ ભરે છે, આપણું ફોનનું બિલ ભરે છે, આપણે કોઈને કહે કે ભાઈ ઓલે બીજાને પૈસા મોકલી દો તો બીજાને મોકલી આપે છે. તો આપણા માટેના એજન્ટ છે વેપારી બેંકો, એ આપણા એજન્ટ છે કે આપણે કેવી પ્રમાણે કામ કરે. જ્યારે મધ્યસ્થ બેંક એ સરકારના એજન્ટ છે, એટલે કે સરકારના કાર્યો કરે છે. આ આપણા કાર્યો કરે છે એટલે એ ગ્રાહકના એજન્ટ છે, આ સરકારનું કામ કરે છે એટલે સરકારના એજન્ટ તરીકે એને કામ કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પાંચ ગુણના પ્રશ્નો એટલે બે ત્રણ ગુણના પ્રશ્નોની અંદર આપણે છ મુદ્દા લખ્યા છે. કદાચ ત્રણ ગુણનો પ્રશ્ન પૂછી લે તો આપણે છ મુદ્દા પૂછવા લખવાના થાય તો આપણે છ મુદ્દા એના અનુસંધાનમાં લખ્યા છે વિદ્યાર્થી મિત્રો. તો આપણે આ છ મુદ્દાને ધ્યાનમાં રાખીને તૈયાર કરવાનું. કદાચ ત્રણ ગુણનો પ્રશ્ન પૂછી લે તો આપણને આવડવો જરૂરી છે તેમ આપણે કહી શકાય. ત્યારબાદ વેપારી બેંકના મુખ્ય અને ગૌણ કાર્યોની યાદી આપી દરેક કાર્યને એક વાક્યમાં સમજાવો. બરાબર, ઘણીવાર ક્યારેક ક્યારેક પ્રશ્ન બનાવવાના પણ કદાચ ક્યાંક થઈ જાય છે. હવે આ સેમ પ્રશ્ન આપણને પાંચ ગુણમાં છે, પણ ત્યાં એક વાક્યમાં સમજાવવા નથી. બરોબર છે? એક વાક્યમાં દરેક કાર્ય સમજાવો. શું કીધું છે કે બેંકના મુખ્ય અને ગૌણ કાર્યો, બેંકના જે વેપારી બેંકના જે મુખ્ય અને ગૌણ કાર્યો છે તેની યાદી બનાવવાની છે, તેને એક વાક્યમાં સમજાવવાના છે. એ આપણે પાંચ ગુણના પ્રશ્નમાં એનો સમાવેશ થાય છે, એટલે આપણે વિગતવાર ચર્ચા કરતા નથી, કારણ કે પછી એક વાક્યમાં લખવાનું છે, એનો અર્થ જ લેવાનો છે, તો એને જ પ્રશ્ન આપણે બીજી વાર સમજાવતા નથી. પાંચ ગુણનો પ્રશ્ન આમાં છે ત્યારે આપણે એની ચર્ચા કરશું. એવું ને એવું જ મધ્યસ્થ બેંકના પરિમાણાત્મક અને ગુણાત્મક સાધનોની યાદી આપીને દરેકને એક વાક્યમાં સમજાવો. તો આ પ્રશ્ન પણ આપણે ભણી ચૂક્યા અને ભણી ચૂકવાનો છે. બરોબર છે? આ પરિમાણાત્મક સાધનો છે બેંક રેટ, રેપો રેટ અને રિવર્સ રેપો રેટ, કપરા સમયમાં સ્થિરતા લાવવા માટેની જોગવાઈ, રોકડ અનામતમાં પ્રમાણમાં ફેરફાર, કાયદા માન્ય પ્રવાહિતાનું પ્રમાણ, ખુલ્લા બજારના કાર્યો અને સ્ટરલાઇઝેશન. આ આપણને પાંચ ગુણમાં પ્રશ્ન પૂછાયેલો છે અને સ્વાધ્યાયની અંદર એ પાંચ ગુણના પ્રશ્નમાં એનો સમાવેશ થાય છે. એટલે આપણે આના પછી જે પાંચ ગુણના પ્રશ્નોની યાદી જોશું એમાં આ પ્રશ્ન આવી જાય છે, તો એની પણ આ વિગતવાર ચર્ચા કરતા નથી. ત્યારબાદ ગુણાત્મક સાધનો, બે સાધનો છે કે પરિમાણાત્મક અને ગુણાત્મક. પરિમાણાત્મક સાધનોને આપણે પાંચ ગુણમાં જોઈશું અને ગુણાત્મક સાધનો તો આપણે બે ગુણમાં જોઈ લીધા, અગાઉ જોઈ લીધા ને આપણે નેક્સ્ટ અગાઉના પિરિયડની અંદર આપણે જોઈ લીધા. બરોબર છે? તો એ પ્રશ્નને પણ આપણે બીજી વાર લેતા નથી. તો એકવાર જે પ્રશ્ન તૈયાર કર્યો છે એ અન્ય રીતે પૂછાય તો આપણને આવડવો જોઈએ, ગોખવાના નથી. તેમાં તમને કહું છું ગુણાત્મક સાધનો, સલામતીની જરૂરિયાત, માર્જિનની જરૂરિયાત, ધિરાણની ટોચ મર્યાદા, ભેદભાવયુક્ત અને ભેદપારખો વ્યાજના દર. તો આપણે આ મુદ્દો આપણે નેક્સ્ટ અગાઉ જે આપણે પિરિયડ મૂક્યો છે અથવા કે જે પિરિયડ લીધો છે એની અંદર આવી ચૂક્યો છે, તો એ બીજી વાર સમજાવવાની જરૂર નથી. તો એ પણ બે ગુણમાં પ્રશ્ન આવી ચૂક્યો છે, તો આની પણ આપણે વિગતવાર ચર્ચા કરતા નથી. દરેકને એક એક વાક્યમાં સમજાવવાનું એવું કીધું છે ત્રણ ગુણના પ્રશ્નની અંદર, તો એક એક લીટીમાં આપણે સમજાવવાનું છે. બરોબર? એમાં આપણે વિગતવાર લીધું છે, પણ અહીંયા આપણે એક એક શબ્દ જ વાપર્યું છે. દરેકને એક વાક્યમાં સમજાવો, એક જ વાક્ય લખવાનું છે, એની મુખ્ય બાબત છે જ, બીજું કાંઈ લખવાનું નથી. બરોબર? સમજાઈ ગયું? ચલો હવે આપણે વિસરતા એટલે કે વિસ્તારપૂર્વક એટલે કે પાંચ ગુણના પ્રશ્નોને આપણે જોવાનો પ્રયત્ન કરવાનો છે.
તો પહેલો જ પ્રશ્ન છે, વેપારી બેંકનો અર્થ આપી તેના કાર્યો સમજાવો. જે ત્રણ ગુણમાં પ્રશ્નમાં હતો, આપણે બીજો જ પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, અને મેં તમને કીધું હતું કે આ પ્રશ્ન પાંચ ગુણમાં એમનો સમાવેશ થઈ જાય છે, ત્યારે આપણે એની ચર્ચા કરશું, એ પણ આપણે વાત કરી હતી. તો હવે એ ત્રણ ગુણનો પ્રશ્ન છે એ આમાં સમાવેશ થઈ જાય છે, તો પછી આપણે એને અલગ અલગ જોવાનું. જો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ પ્રશ્ન પૂછાય, જ્યારે પણ પ્રશ્ન પૂછાય ત્યારે પ્રશ્ન પહેલા વાંચવાનો શું છે અને એ પ્રમાણે ગુણભાર વહેંચાયેલું હોય છે, બરોબર? આ શું કીધું છે કે વેપારી બેંકનો અર્થ આપી તેના કાર્યો સમજાવો. એટલે બોર્ડની અંદર આ ગુણભાર કઈ રીતે વહેંચાશે? તો કે એક ગુણ આનો, કારણ કે અર્થ આપો એનો કીધું છે, અને ચાર ગુણ આના. કદાચ એમ પણ બની શકે કે પ્લસ આના બે ગુણ ગણેલા હોય અને આના ત્રણ ગુણ ગણેલા હોય, એવું પણ બની શકે. પણ એટલું યાદ રાખવાનું કે જેટલા પ્રશ્નો પૂછેલા હોય એટલા પ્રશ્ન પ્રમાણે માર્ક વહેંચાયેલા હોય. અહીંયા બેંકનો અર્થ આપો એવું કીધું છે એટલે એનો ગુણ હોય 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 જ, બરોબર? ખાલી તમને એમ પૂછે કે વેપારી બેંકના કાર્યો સમજાવો તો એ સંપૂર્ણ પાંચ ગુણ. પડી સમજ કે તમને એમ પૂછે કે વેપારી બેંકના કાર્યો સમજાવો તો એ સંપૂર્ણ પાંચ ગુણનો બની ગયો. પણ અહીંયા આપણને પૂછેલું છે કે વેપારી બેંકનો અર્થ આપી તેના કાર્યો સમજાવો, એટલે અર્થનો કાં તો એક ગુણ ને કાં તો બે ગુણ હશે હશે ને હશે જ, બરોબર? તો બાકી રહેલા ગુણભાર જે છે એ કાર્યોનું છે, એટલે ધ્યાનમાં લેવાનું. અહીં જે પ્રશ્નો પૂછે છે એ પ્રશ્નો પ્રમાણે જ જવાબ આપવાનો. વ્યાખ્યા પૂછી છે, અર્થ પૂછ્યું છે, ઉદાહરણ પૂછેલું છે, પ્રકારો પૂછેલા છે, તો આ બધું જણાવવાનું અને પછી એની માહે સમજૂતી આપવાની. તો પહેલા જોઈશું આપણે વેપારી બેંકનો અર્થ. હવે એક એક ગુણના પ્રશ્નમાં આપણે આવી જ ગયો છે આનો અર્થ. ભારતમાં ઓગણીસો ઓગણપચાસની બેન્કિંગ કંપની ધારા મુજબ વેપારી બેંક એટલે એવી સંસ્થા કે જે બેન્કિંગ અંગેના વ્યવહારો કરે, એટલે કે દેશમાં રોકાણ વધારવા માટે પ્રજાની થાપણો સ્વીકારે છે, ગ્રાહકને જરૂર પડે ત્યારે પાછી મળે છે અને જેમાંથી ચેક, ડ્રાફ્ટ કે પે ઓર્ડર દ્વારા એને ઉપાડ પણ થઈ શકે છે. એક એક ગુણનો પ્રશ્ન આપણે આવી ગયો છે. વેપારી બેંક એટલે શું એ છે, ખાલી માત્ર આટલું નવું લખ્યું છે કે ઓગણીસો ઓગણપચાસની બેન્કિંગ કંપની ધારા મુજબ. બાકી સેમ વ્યાખ્યા છે. એક એક ગુણમાં તૈયાર કરી હોય તો આપણે અલગથી તૈયાર કરવાની કોઈ જરૂર છે નહીં. તો અહીંયા આપણને માર્ગ એનો સીધો જ મળી ગયો, બરોબર? કોઈ એક્સ્ટ્રા આપણે મહેનત કરવી પડી નહીં.
હવે આપણે વાત કરવાની છે એના વેપારી બેંકના કાર્યો. તો વેપારી બેંકના મુખ્ય અને ગૌણ કાર્યો બે પ્રકારના છે. તો આપણે પહેલા ચર્ચા કરશું મુખ્ય કાર્યોની. તો મુખ્ય કાર્યોમાં આપણે આટલા કાર્યો છે કે થાપણો સ્વીકારવી, ધિરાણની સવલતો પૂરી પાડવી, ચૂકવણી અને ઉપાડની સવલત પૂરી પાડવાની કામગીરી, શાખ સર્જનની કામગીરી અને આંતર બેન્કિંગ વ્યવહારો કરવા. હવે આ પ્રશ્ન તમે મોટા ભાગના મટીરિયલ્સમાં જોશો તો બહુ બધો મોટો આપેલો છે, બહુ બધો વિગતે સમજાયેલો છે. પણ આપણને જો કદાચ વિદ્યાર્થી મિત્રો આ જ પ્રશ્ન પાંચ ગુણમાં પૂછી લે તો કેટલો લખવો એ આપણે જોશું. એવું લાગે તો સાથે નોટ અને પેન રાખજો કે લખી લેજો મુદ્દાઓ, અને એટલું અંદર શું લખવું એટલું જ લખવાનું છે અને તમને પૂરેપૂરા પાંચ ગુણ મળી જશે. નહીં પૂછાય પાંચ ગુણનો પ્રશ્ન એવું આપણે કહેતા નથી. અને આ જ પ્રશ્ન ત્રણ ગુણમાં પણ પૂછી લે કે મુખ્ય કાર્ય સમજાવો, બરોબર છે, તો એ છ એ છ કે પાંચે પાંચ સમજાવવા ફરજિયાત બને છે, બરોબર. તો પેલું છે થાપણો સ્વીકારવી. પ્રજા પાસે રહેલી બચતોને બેંક સ્વીકારે છે અને તેને આપણે થાપણ સ્વરૂપે સાચવે છે અને તેના ઉપર બેંક શું ચૂકવે છે? વ્યાજ ચૂકવે છે. દરેક વ્યક્તિઓ પાસેથી થાપણો સ્વીકારે છે અને એના ઉપર શું ચૂકવે છે? વ્યાજ. થાપણો ત્રણ રીતે ચૂકવે છે, આપણે કોઈ જોઈ ગયા: ચાલુ ખાતાની થાપણો, બચત ખાતાની થાપણો અને મુદતી થાપણો. આ થાપણો વિગતે સમજાવવાની જરૂર નથી, બરોબર, સમજાવવાની જરૂર નથી, કારણ કે આપણે પાંચ ગુણમાં લખવી છે એ થાપણોને આ વિગતવાર લખવાની જરૂર નથી, માત્ર આટલું જ લખવાનું છે આ મુદ્દાની અંદર થાપણો સ્વીકારવીમાં, બરોબર છે. અને દરેક થાપણો પર જુદું જુદું વ્યાજ ચૂકવવામાં આવે છે. તમને મોટા ભાગના સાહિત્યની અંદર આ ત્રણે ત્રણની વિગતે સમજૂતી આપી હશે, એ લખવાની નથી, બરોબર છે. કારણ કે આપણને અહીં પાંચ ગુણના પ્રશ્નમાં બધું જ પૂછેલું છે, એટલે આ બધું વિગતે લખશો તો પેપર પૂરું થશે નહીં. ત્યારબાદ ધિરાણની સવલતો પૂરી પાડવી. રોકાણકાર વ્યક્તિને કે ખેડૂતને તથા અન્ય લોકોને નાણાંની જરૂર પડે ત્યારે બેંક પાસે ધિરાણ લે છે. જો બેંકના મુખ્ય બે જ કામ કહી શકાય કે આપણી પાસેથી થાપણો સ્વીકારે છે, બીજાને શું કરે છે? ધિરાણ આપે છે. તો ધિરાણ કોને જોઈએ? કોઈ રોકાણ કરનાર વ્યક્તિ છે, કોઈ વ્યક્તિ છે, આપણે પોતે, બરોબર છે, અને ખેડૂતો. ટૂંકમાં જે પણ વ્યવસાય સાથે, ધંધા સાથે સંકળાયેલા છે વ્યક્તિઓ, સમાજ સાથે સંકળાયેલા છે, બધાને નાણાંની જરૂર પડે છે. હવે નાણાંની જરૂર પડે છે એટલે બેંક પાસે એ નાણાં લેવા માટે જાય છે. અને બેંક તમને જે નાણાં આપે એને શું કહેવાય? ધિરાણ તરીકે આપણે ઓળખીએ છીએ. જે આપણી ભાષામાં લોન શબ્દ આપણે વાપરવી છે કે બેંક પાસેથી લોન લીધી, લોન લીધી એટલે એક જાતનું બેંકે આપેલું ધિરાણ. બેંક વ્યાજ લઈને ધિરાણ આપે છે. જો તમે જે બેંક પાસેથી ધિરાણ લો છો એના ઉપર બેંક વ્યાજ લે છે. આપણે પૈસા બેંકને જમા કરાવીએ છીએ તો બેંક આપણને વ્યાજ આપે છે, બરોબર છે. ધિરાણ સમય મુજબ આપવામાં આવે છે. તો સમય જે છે આપણે યાદ રાખવાનો, ટૂંકો ગાળો તો એક વર્ષનો, આપણે એમસીક્યુમાં પણ હતો. મધ્યમ ગાળો એટલે એકથી પાંચ વર્ષનો અને લાંબો ગાળો એટલે કે પાંચથી પંદર વર્ષનો. અને આ બધા માટે જુદું જુદું વ્યાજ લેવામાં આવે છે તેમ પણ કહી શકાય છે. અને દરેક ધિરાણ માટે વ્યાજના દર કેવા હોય છે? અલગ અલગ, એટલે કે જુદા જુદા હોય છે, બરોબર છે. આટલી જ બાબતો આપણે ધિરાણની અંદર યાદ રાખવાની છે. એટલું કે દરેકને દરેક વ્યાજના દર જુદા છે, સમયનો ગાળો ટૂંકો ગાળો એક વર્ષનો, મધ્યમ ગાળો એકથી પાંચ વર્ષનો, લાંબો ગાળો એટલે પાંચથી પંદર વર્ષનો છે તેમ આપણે કહી શકાય છે. ત્યાર પછીનું કાર્ય છે ત્રીજું, ચુકવણી અને ઉપાડની સવલતો પૂરી પાડે, બરોબર છે. ત્રીજું કાર્ય છે ચુકવણી અને ઉપાડની સવલતો પૂરી પાડવી. તો હવે તમારી પાસે એટલે કે તમે જે બચત ખાતું ખોલાવ્યું છે કે ચાલુ ખાતું ખોલાવ્યું છે કે અન્ય કોઈ ખાતું છે, હવે એમાંથી નાણાંની ઉપાડવા એટલે કે આપણે જ્યારે નાણાં જરૂર છે ત્યારે નાણાં ઉપાડવા છે તો એની સગવડતા પણ આપવામાં આવી છે કે નાણાંની ચુકવણી અને ઉપાડની સવલતો જેમ ચેક દ્વારા કરી શકાય, બરોબર છે. ઉપાડ ચિઠ્ઠી બેંકમાં જઈને તમને એક ચિઠ્ઠી આપે, જે પોય આપણે જે ભરી આપણે કેશરને આપીએ એટલે કેશર સહી સિક્કા ટક ટક કરીને આપણને પૈસા આપે, તો એ શું છે? ઉપાડ ચિઠ્ઠી. તમે આમ જઈને જાઓ, લાવો મારા ખાતામાં પાંચ હજાર રૂપિયા લાવો, આપશે? એમનું આપે. એ ઉપાડ ચિઠ્ઠી ભરવી પડે, સહી કરવી પડે, બધી વિગત છે. અથવા તો ડ્રાફ્ટ દ્વારા પણ તમે ઉપાડી શકો છો, અથવા ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા તો એટીએમ એની મદદથી પણ તમે પૈસા ઉપાડી શકો. આવું કોઈ મશીન છે, એટીએમમાં જઈને તમે પાસવર્ડ નાખો, તમારું ખાતું છે, પૈસા પડ્યા છે, એમાંથી પૈસા તમે ઉપાડી શકો છો. અને ઇન્ટર બેન્કિંગ સેવાઓ, અત્યારે જે યુપીઆઈ છે, આપણે બારકોડ સ્કેન કરીને પૈસા નાખવી છે એ, તો એ દ્વારા પણ પૈસા ઉપડે છે, બરોબર છે. એટલે કે કોઈ તમારે પૈસા ખોલી દેવા છે તો તમે શું કરો છો? એકના ખાતામાંથી બીજાના ખાતામાં જમા કરાવો છો. તો આ રીતે ઉપાડની સગવડતાઓ પણ એટલે કે ચૂક અને નાણાં ચૂકવવા અને નાણાં ઉપાડવા માટે બેંક જુદી જુદી સગવડતાઓ પૂરી પાડતી હોય તેમ આપણે કહી શકાય છે. આ સગવડતાઓ બેંકે ખૂબ જ અત્યારે વધુ ને વધુ સુદૃઢ અને સારી બનાવી દીધી હોય તેવું જોવા મળે છે, બરોબર વિદ્યાર્થી મિત્રો. તો તમે જોઈ શકો છો. ત્યારબાદ આગળ આપણે શાક સર્જનનું કાર્ય. વેપારી બેંકની શાક સર્જનની કામગીરી ઉદાહરણ સહિત સમજાવો, એવો પ્રશ્ન બે હજાર ઓગણીસમાં પૂછાયેલો છે. પણ એ આપણે ઉદાહરણ નથી લીધું, કારણ કે આપણે પાંચ ગુણના પ્રશ્નમાં જે લખવાનું છે ને એટલું જ લીધું છે. આ પ્રશ્ન આપણે પૂછાણો છે એટલે આપણે અહીંયા ઉલ્લેખ કરેલો છે. માત્ર આપણે શાક સર્જનના કાર્યમાં કેટલું લખવું છે એટલું જ લખેલું છે, અહીં ઉદાહરણ નથી લખ્યું. માત્ર તમને ત્રણ ગુણના પ્રશ્નમાં માત્ર ઉદાહરણ તમારે ઉમેરવાનું છે, જે કોષ્ટક વાળું છે ને એક હજાર, બરોબર, એ તમારે ઉમેરી દેવાનું. અહીંયા આપણે એનો ઉલ્લેખ કરેલો નથી. નાણાંનો પુરવઠો નાણાંની માંગને અનુરૂપ રહે તે માટે બેંકો શાક સર્જનનું કાર્ય કરે છે. એટલે કે નાણાંનો પુરવઠોનું સમતોલા રહેવું જરૂરી છે. નાણાંની માંગ પ્રમાણે નાણાંનો પુરવઠો રહેવો ખૂબ જ જરૂરી છે તેમ કહી શકાય છે. શાક સર્જન દ્વારા પ્રવર્તમાન નાણાંના જથ્થામાંથી નવા નાણાંનું સર્જન થાય છે. એટલે કે જે પ્રવર્તમાન નાણું છે, એટલે કે જે જથ્થો છે, તેમાંથી નવા નાણાંનું જે સર્જનની આખી પ્રક્રિયા છે એને આપણે શાક સર્જન કહીએ છીએ. શાક સર્જનની પ્રવૃત્તિ વધે, જો યાદ રાખજો એમસીક્યુ માટે ને એક ગુણના પ્રશ્ન માટે છે કે શાક સર્જનની પ્રવૃત્તિ વધે, સીધો સંબંધ છે કે શાક સર્જનની પ્રવૃત્તિ વધે ત્યારે નાણાંનો પુરવઠામાં શું થાય છે? વધારો થાય છે. એનાથી વિરુદ્ધ કે શાક સર્જનની પ્રક્રિયા ઘટે તો ત્યારે નાણાંનો પુરવઠો શું થાય છે? ઘટે છે. યાદ રાખજો, ભૂલ ન કરતા કે શાક સર્જનની પ્રવૃત્તિ વધારે છે તો બજારમાં નાણાંનો પુરવઠો વધે છે, શાક સર્જનની પ્રવૃત્તિ ઓછી છે તો બજારમાં નાણાંનો પુરવઠો ઘટે છે તેમ આપણે કહી શકાય છે. અહીં એનું આપણે ઉદાહરણ લીધું નથી, કારણ કે તો પછી પ્રશ્ન મોટો થઈ જાય છે. પાંચ ગુણના પ્રશ્નમાં લખવાની જરૂર નથી, માત્ર એટલું જ વસ્તુ આપણે લખવાની છે. એટલે જ તમને કીધું કે પાંચ ગુણના પ્રશ્નમાં કેટલું લખવું, ત્રણ ગુણના પ્રશ્નમાં કેટલું લખવું, એની સમજણ આપણે લેવાની છે. બાકી ઘણા બધા સાહિત્યની અંદર ઘણું બધું લખેલું છે તેમ આપણે કહી શકાય. ત્યારબાદ આંતર બેન્કિંગ વ્યવહારો કરવા. જો બેંકો જેમ આપણો વાટકી વ્યવહાર હોય, આપણા પડોશી દેશો, અરે સોરી, પડોશી સાથેનો આપણો વ્યવહાર, પડોશી ગામ સાથેનો વ્યવહાર, પડોશી રાજ્ય સાથેનો વ્યવહાર, પડોશી દેશ સાથેનો વ્યવહાર, આ બધા વ્યવહારો છે. એમ બેંક પણ બીજી બેંક સાથે વ્યવહાર રાખે છે. એક બેંક બીજી બેંક સાથે વ્યવહાર રાખે છે, તેને કહેવાય આંતર બેન્કિંગ વ્યવહાર. એક બેંક બીજી બેંક ધિરાણ પૂરું પાડતી હોય છે. બેંકને તો અહીંયા તો કે એવું ન હોય કે એસબીઆઈ ના કોઈ કર્મચારીના લગ્ન હે તો બીઓબી કર્મચારી વાળા પણ લગ્નમાં આવે, એ વ્યવહાર નથી. એમને તો નાણાકીય વ્યવહાર છે. એક બેંકને નાણાંની જરૂર છે, બીજા બેંક પાસે વધારે રૂપિયા પડ્યા છે તો આનું આદાન પ્રદાન કરવું, બરોબર, તો એ પ્રકારની કામગીરી છે. ટૂંકા ગાળા માટે એક બેંકે બીજી બેંકની મધ્યસ્થ બેંક દ્વારા ધિરાણ પૂરું પાડે તો તેને કહેવામાં આવે છે કોલ મની કહે છે. બહુ બધી વાર પ્રશ્ન પૂછાયેલો છે, કોલ મની એટલે શું? ફોન કરીને મંગાવવામાં આવતી મની એટલે કોલ મની. એવો જવાબ નથી. પહેલા કહું છું, તમે જવાબ આ લખો ફોન કરીને મંગાવવામાં આવતી મની એટલે કોલ મની, એ જવાબ નથી. બરોબર? વારંવાર ભાર મૂકું છું કે ફોન કરીને મગાવવામાં આવતી મની એટલે ફોન મની, કોલ મની નથી જવાબ. જવાબ શું છે? માત્ર આટલો છે કે એક બેંકને બીજી બેંકને જ્યારે નાણાંની જરૂર પડે છે ત્યારે મધ્યસ્થ બેંકના નેજા હેઠળ એક બેંક બીજી બેંકને જે ટૂંકા ગાળાનું ધિરાણ આપવામાં આવે છે એને કોલ મની કહે છે. અને આ જે ધિરાણ આપવામાં આવેલું છે એના ઉપર જે વ્યાજ લેવામાં આવે છે તો એ દરને શું કહેવામાં આવે છે? કોલ મની રેટ તરીકે ઓળખવામાં આવે છે. એટલે એના ઉપર જે વ્યાજ લેવામાં આવે છે વ્યાજના દરને શું કહેવામાં આવે છે? કોલ મની રેટ તરીકે ઓળખવામાં આવે છે. એક એક ગુણમાં એમસીક્યુ માટે આ પ્રશ્ન પૂછાયેલો છે, એટલે આપણે વિશેષ ભાર આપણે મૂકવાનો છે. ત્યારબાદ છે વેપારી બેંકના ગૌણ કાર્યો. મુખ્ય કાર્યો આપણે પાંચ જોઈ લીધા. હવે વેપારી બેંકના ગૌણ કાર્યો આપણે ચર્ચા કરવા ત્રણ ગુણમાં હતા જ, ત્રણ એક એક લીટીમાં જવાબ. તો ગ્રાહકના એજન્ટ તરીકે તથા ઉપયોગી સેવા પૂરી પાડવાનું કાર્ય, વિવિધ સેવા કે શાખનું પ્રમાણપત્ર, આર્થિક પ્રવૃત્તિ માટે બાંયધરી કરવેલા ચલણો ભરવા, લોકરની સુવિધા વગેરે આપણા માટેની કામગીરી કરે છે કે ભાઈ આપણું શાખનું પ્રમાણપત્ર આપવું, આર્થિક પ્રવૃત્તિ વિશેની બાંયધરી આપવી, કરવેલાના ચલણો ભરી આપવા, લોકરની સુવિધા આપવી વગેરે. અમુક વર્ગને ખૂબ જ નાનું એટલે માઇક્રો ફાઇનાન્સ, નાનું ધિરાણ પણ આપવામાં આવે છે. ધંધામાં કે વ્યક્તિગત સોદાઓમાં ચૂકવણી બાબતે વિશ્વસનીયતા પૂરી પાડવા માટે બેંક ડ્રાફ્ટ અથવા તો પે ઓર્ડરની પણ સુવિધાઓ આપે છે. ડ્રાફ્ટ છે, પે ઓર્ડરની સુવિધાઓ પણ આપવામાં આવે છે. અને ત્યારબાદ છે બદલાતા સમય સાથે આધુનિક સેવાઓ પૂરી પાડવાનું કાર્ય. એના બે જ ગૌણ કાર્યો છે તેમ આપણે લગભગ મારા ખ્યાલ પ્રમાણે કહી શકીએ. સમય સાથે બદલાવ, બદલાવ છે. એનએફટી અને આરટીજીએસ સુવિધાઓ પૂરી પાડી કે એક બેંકમાંથી બીજી બેંકમાં તમારા નાણાં બદલાવા છે એટલે કે મોકલવા છે ટૂંકા ગાળા માટે, તો આરટીજીએસ અને એનએફટીની સગવડતા લઈ શકાય છે. મોબાઈલ બેન્કિંગ એપથી પણ ગ્રાહક પોતાની બધી જ વિગતો જોઈ શકે છે, જેમ કે અનેક સુવિધાનો લાભ મેળવી શકે છે, ટિકિટ બુક કરાવી શકે છે, ટિકિટ રદ કરાવી શકે છે, રિચાર્જ કરી શકે છે, લાઇટ બિલ ભરી શકે છે. તો આ બધી સગવડતાઓ પણ મોબાઈલ બેન્કિંગની મદદથી આપણે ઘરે બેઠા કરી શકીએ છીએ. ડીમેટ ખાતાની સગવડતા, એટલે કે જે કોઈ શેર બજારની કામગીરી કરવા માંગતું હોય તો એને ડીમેટ ખાતાની સગવડતા હોવી જોઈએ. તો બેંકમાં ખાતું એટલે ડીમેટ ખાતું એવું નથી, ડીમેટ ખાતું આખી જુદી વસ્તુ છે, જુદી પ્રોસેસિંગ છે, બરોબર છે. બેંક ન હોય એ પણ ડીમેટ સુવિધા પૂરી પાડે છે, એ આખું શેર બજારની કામગીરી છે. પણ બેંક પણ હવે આ સેવા પૂરી પાડે છે કે બેંક પણ તમને એમ કહે છે કે તમારે ડીમેટ ખાતું જોતું છે તો બેંક તમને ખોલી આપે છે, બરોબર છે, તમારે અલગથી એપ્લિકેશન લેવાની જરૂર નથી. તો આ ખાતાની સગવડતાઓ પણ બેંક હવે પૂરી પાડતી તેવું જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો આ પ્રશ્ન સાથે આપણે રાખવી છે. બાકીના હજુ આપણે બે પ્રશ્નો બાકી છે પાંચ ગુણના પ્રશ્નોની, જેની ચર્ચા આપણે આગળના પિરિયડની અંદર આપણે ચર્ચા કરશું. સમય થઈ ગયો છે એટલે વિશેષ આપણે ન લેતા આપણે આગળના પિરિયડની અંદર એની ચર્ચા કરશું. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન જોજો, વિચારજો અને એવું લાગે તો નોટબુકની અંદર વિદ્યાર્થી મિત્રો લખી લેજો, કારણ કે કેટલો પ્રશ્ન લખવો છે એ કાયમ પ્રશ્ન રહેશે. તો તમે વિદ્યાર્થી મિત્રો એ પ્રશ્નને લખી લેજો. તો આજના પિરિયડમાં આટલું જ. Thank you.